આપણે કુકાવાવ તાલુકાના ઉજળા ગામની અંદર આજે છે, તો ખેડૂતની મુલાકાત હતા, કીધું કે આપણે બીજા પણ ખેડૂતને બતાવીએ કે ફૂલે પુષ્પના રિઝલ્ટ કુકાવાવ તાલુકાની અંદર કેવા છે. તો તમે જોઈ શકો, અત્યારે આ રીતની તુવેર છે અને ઉત્પાદન દ્રષ્ટિએ તો પણ બહુ સારું આવશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નવા ઉજળા ગામની અંદર, કુકાવાવ તાલુકાના. તો અહીંયાના પ્રગતિશીલ ખેડૂત છે. તો ઉજળાની અંદર ઘણા ખેડૂતને આપણે વિઝિટ પણ કરી. તો આજે એક કાંતિભાઈ કરીને છે, એમની વાડી આપણે આવ્યા છીએ. તો એમને પૂછ્યું કે ભાઈ, આ તુવેરનું વાવેતર કેટલા વીઘાનું કરેલું છે? તો સૌ પ્રથમ કાંતિભાઈ, તમારું નામ આપજો.
કાંતિભાઈ વિઠ્ઠલભાઈ કાવઠિયા, ગામ નવા ઉજળા.
હા.
અને આ ચાર વીઘાનું વાવેતર છે અને પુષ્પે તુવેર, Fule Pushpa તુવેર છે અને આ સારામાં સારી છે, પણ આની ઉપર નજર રાખવી પડે, ઈયળ ન આવી જોઈએ ટૂંકમાં.
હા. ફૂલે પુષ્પા તુવેર છે, બરોબર. હા. હા. એ તો કોઈ પણ પાકની અંદર ઈયળ આવે તો એ તો આપણે નુકસાન થાય. અત્યારે કોઈ પણ સંદર્ભમાં ઈયળ કે કાંઈ એવું નથી, બરોબર.
નથી.
બીજા નંબરમાં કે તમને આ તુવેરની માહિતી ક્યાંથી મળી હતી કે?
અમને મારો દોસ્તાર હતો, એને જુનાગઢ ને જુનાગઢથી નાથી પૂછ્યું કે તમને કુકાઓ મરી જશે.
જુનાગઢથી વીડિયો જોયો.
બરોબર છે. હા, એટલે તમે કોઈ ફિલ્ડ જોયા હતા કે એમના?
નહીં નહીં નહીં, ક્યાંય અમે જોયું નહોતું, એનું વિડીયોમાં જોઈ લીધું.
મેં એક જ વિડીયો જોયો હતો.
બરોબર છે. હા,
મેં હું વિડીયો જોઉં એટલે આને મેં વવરાવી,
હા, હવે
બરોબર છે.
કાંતિભાઈને મેં વવરાવી.
હા, તો આ બાજુમાં આપણે ધનજીભાઈ છે, આપણે ધનજીભાઈની વાડીએ પણ વિઝિટ કરી.
હા
તો એમને પણ કેટલા વીઘા તમે ધનજીભાઈ વાવી છે?
મેં સાડા છ વીઘાની વાવી છે.
સાડા છ વીઘાની એના ખેતરમાં વાવી છે. બાજુમાં તમારી બાજુમાં આપણે ગયા હતા જંતીભાઈ, જંતીભાઈ વાવી છે.
જયંતિભાઈ વાવી છે, સાત વીઘાની તુર એના છે.
હા, સાત વીઘાની વાવી છે. એટલે તમારા ગામની અંદર પાંચ છ ખેડૂતો વાવેતર કર્યું છે અને બધાના રિઝલ્ટ અત્યારે પણ સારા છે.
હા,
તો આજે આપણે ભાઈની કાંતિભાઈની વાડી આવ્યા હતા, કીધું કે આપણે બતાવીએ કે અહીંયા કેવો ઘેરો છે અને અહીંના કેવા રિઝલ્ટ છે. તો તમે કાંતિભાઈ શું ભલામણ કરો, બીજા ખેડૂતને આ તુવેર વાવેતર કરવું તો કરી શકાય?
આ તુવેર કરાય, આ સારામાં સારું છે.
હા હા હા.
અને આમાં છે ને તો બે પેદાઈ આવે,
તમે આની અંદર હતું પાક શેનું વાવેતર?
બે માંડવી, મગફળી.
માંડવી, બરાબર. હા, માંડવી કેવી કુતરી આમાંથી?
માંડવી આમાં બાવી બાવી મર થઈ.
બાવી મણ માંડવી થઈ. અને બીજા નંબરમાં અત્યારે તમારે આ માનો ગણો તો અડધો શિયાળો પાક ગણાય આ.
હા,
એટલે કે તમારે માનો શેણા ઘઉં એ બધું હજી અડધે ભલે પૂગે તો આ નીકળી જાય, બરોબર.
આ ત્યાંની રીતે છે.
અત્યારે તમારે આમ ગણો તો ઓલરેડી આમ ગણો તો અહીંયા સિત્તેર એંસી ટકા અત્યારે સીંગું બંધાઈ ગઈ છે, બરોબર.
આ શીંગું બંધાઈ ગઈ છે.
એટલે તમારે હજી પાંત્રીસ દિવસ લે આ પાકવાના, બરોબર.
આ પાકવાન પાંત્રીસ દિવસ, ભલે પાંત્રીસ.
તમારે ખેર, હા, તમારે ખેર પછી આજે આપણે પંદર તારીખ સત્તર તારીખ થઈ ને, એટલે આ ખેર પછી તમારે પાંચ સાત દિવસે આ ઘેરો પાકશે.
હા હા,
તો આ રીતનો અત્યારે ઘેરો છે ને આપણે કોઈ એક સારો છોડવો કે એ રીતનો વિડીયો નથી બનાવવો, અને લાગત જે વસ્તુ બતાવે હોય ને એ જ હું તમને બતાવું છું, તો તમે જોઈ શકો.
બસ જો
પચીસ મણ ફેંકી જાય.
હા, ના ના, તુવેર પણ બહુ સારી છે. હું તમને છે ને બહારથી તમે ઘેરો બતાવું, જેથી કરીને કેવું છે કે આપણે અંદર હતા
પાંચ દી કેડે જોવા આવ્યો તાવ હુઈ ગયો.
બોલો, વિડીયોમાં આવે, યુટ્યુબમાં તમે આવશો
આનો એક આપણે નથી હતા, તો આ ટાઈપનો ઘેરો છે.
એટલે તમારે શું લેવા
તો આ ટાઈપનું અત્યારે ફાલ છે અને હું તમને છે ને ફરતી કર બતાવું, કારણ કે એવું છે કે આપણે અંદરથી તમે જુઓ ને તો આમ એટલું બધું ખ્યાલ ન આવે, બરોબર છે. અત્યારે અહીંયા જીરું પણ વાવેતર કરેલું છે.
એટલે કે બતાવી ગયો.
તો આ રીતનું અત્યારે ફ્લાવરિંગ છે. આપણે કુકાવાવ તાલુકાના ઉજળા ગામની અંદર આજે છે. તો ખેડૂતની મુલાકાત હતા, કીધું કે આપણે બીજા પણ ખેડૂતને બતાવીએ કે ફૂલે પુષ્પના રિઝલ્ટ કુકાવાવ તાલુકાની અંદર કેવા છે. તો તમે જોઈ શકો અત્યારે આ રીતની તુવેર છે અને ઉત્પાદન દ્રષ્ટિએ તો પણ બહુ સારું આવશે. તો આ રીતનું ફિલ્ડ છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.